છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ભારે ચોમાસાની પ્રવૃત્તિ જોવા મળી હતી, જેમાં એકસો ચોત્રીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો. રાજ્યના વિવિધ ભાગોમાં હળવોથી ભારે વરસાદ પડ્યો હતો, જેમાં પંચમહાલના હાલોલમાં સૌથી વધુ નવ દશાંશ આઠ ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત કેટલાક અન્ય તાલુકાઓમાં પણ સારો વરસાદ પડ્યો હતો, જેનાથી ખેડૂતોને રાહત મળી હતી અને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. રાજ્ય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંચમહાલના હાલોલમાં સૌથી વધુ નવ દશાંશ આઠ ચાર ઇંચ વરસાદ નોંધાયો હતો, જેના કારણે આ વિસ્તારમાં ભારે વરસાદની અસર જોવા મળી હતી. આણંદ જિલ્લાના ઉમરેઠમાં ચાર દશાંશ સાત બે ઇંચ અને મહીસાગરના કડાણામાં ચાર દશાંશ ત્રણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ઉપરાંત સંતરામપુરમાં ચાર દશાંશ બે નવ ઇંચ, શહેરામાં ચાર દશાંશ એક ત્રણ ઇંચ, મોરવા હડફમાં ત્રણ દશાંશ ત્રણ એક ઇંચ, બોરસદમાં ત્રણ દશાંશ શૂન્ય સાત ઇંચ, નેત્રંગમાં બે દશાંશ આઠ ત્રણ ઇંચ અને ઈડરમાં બે દશાંશ સાત બે ઇંચ વરસાદ નોંધાયો હતો. આ ભારે વરસાદથી રાજ્યના ખેડૂતો માટે ચોમાસાની ઋતુ ફાયદાકારક બની છે, કારણ કે પાકની પાણીની જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે. જો કે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે સ્થાનિક વહીવટીતંત્ર સતર્ક થઈ ગયું છે. હાલોલ અને ઉમરેઠ જેવા વિસ્તારોમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હોવાના અહેવાલો પણ મળ્યા છે. સ્થાનિક વહીવટીતંત્રે લોકોને સલામત સ્થળોએ રહેવા અને બિનજરૂરી મુસાફરી ટાળવાની સલાહ આપી છે.